હેલો એવરીવન, આજે મેં બનાવી હતી Kachhi Dabeli. બેકગ્રાઉન્ડ નોઈસને થોડું ઇગ્નોર કરજો પ્લીઝ. દાબેલી બનાવવા બટેટા બાફવા મૂકી દીધા. આંબલીની ચટણી બનાવવા માટે આંબલી અને ગોળ સરખા ભાગે લઈ તેને પણ ઉકળવા મૂકી દીધા. તેમાં એક નાની ચમચી મીઠું ભરી નાખ્યું. ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા ધાણા, 4-5 લસણની કળી, ફુદીનો અને મરચું લીધું છે. તેમાં એક ચમચી મીઠું નાખીશું. થોડું ઠંડુ પાણી નાખીશું, જેથી તેનો કલર લીલો ને લીલો જ રહે. હવે આ બધાને એકસાથે મિક્સરમાં પીસી લઈશું. તૈયાર થઈ ગઈ આપણી લીલી ચટણી. કલર પણ મસ્ત આવી ગયો. બરફનું ઠંડુ પાણી નાખીએ ને એટલે આવો જ ને આવો જ કલર રહે, નહીંતર કાળી પડી જાય. આંબલીની ચટણી બનાવવા આંબલીનું પાણી પહેલાં એક સાઈડ કાઢીને મૂકી દીધું છે. હવે આ જે પલ્પ નીકળ્યો છે તેમાં લસણની કળી નાખીને આપણે એને ક્રશ કરી લઈશું. આંબલીની ચટણીને ઘાટી બનાવવા હું એમાં બટેટાનો સ્ટાર્ચ નાખું છું. આંબલીની ચટણીને ફરીવાર ઉકાળીશું. એમાં કાશ્મીરી લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને મિક્સ કરી લઈશું. થોડી વાર જ ઉકળશે એટલે મસ્ત આંબલીની ચટણી તૈયાર થઈ જશે. દાબેલી માટે હવે આગળની પ્રોસેસ કરીએ. હવે આગળની પ્રોસેસ સાવ સહેલી છે. એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે દાબેલીનો મસાલો નાખી દઈશું. રેડીમેડ દાબેલીનો મસાલો આવે એ જ મેં લીધો છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તેલ લઈ એમાં દાબેલીનો મસાલો નાખી દઈશું. મિક્સ કરી લઈશું તેલમાં સરખી રીતે. એને હવે બટેટાની અંદર નાખી દઈશું. કાંદા સમારેલા, મસાલા સિંગ, આ બધું આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું.
બધું મિક્સ સરખી રીતે થઈ ગયું છે. હવે આપણે દાબેલી ભરી લઈશું. એ માટે દાબેલીનું એક પાવ લઈ લઈશું. એને આ રીતે કટ કરવાનું છે. આ રીતે કટ થઈ જાય એટલે એમાં હવે આપણે લીલી ચટણી લગાવી દઈશું. એક સાઈડ સરખી રીતે લગાવી દઈશું અને એક સાઈડ આંબલીની ચટણી લગાવી દઈશું. એને પણ સરખી રીતે લગાવી દઈશું. બંને બાજુ ચટણી લગાવાઈ જાય એટલે એમાં આપણે હવે મસાલો ભરી દઈશું. સરખી રીતે દબાવીને મસાલો ભરું એટલે બહાર નીકળે નહીં. સરસ રીતે મસાલો ભરાઈ ગયો છે. હવે આવી જ રીતે આપણે બીજા બધા પાવમાં પણ મસાલો ભરી લઈશું. દાબેલી શેકવા એક લોટીમાં થોડું તેલ નાખીશું અને દાબેલી મૂકી દઈશું. બે સાઈડથી સરખી રીતે શેકી લેશું. ગેસની ફ્લેમ લો રાખીશું, જેથી કરીને દાઝે નહીં પાવ નીચે. પીરસી લઈએ હવે. તીખી ગ્રીન ચટણી અને આંબલીની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કરી લઈશું. તૈયાર છે Kachhi Dabeli. ચાલો જમવા.